કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ચાચા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
એ ઉભા રહો, મને આવવા દો, મને આવવા દો, નકર તમે આગળ ગોટાળો કરો.
તો એ કેમ નર્વસ છો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ?
હા
નરવા હોય તો તો આપણે પહોંચ્યા હોય ને આયા તો.
તો
વાતે સાચી,
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં 5 કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જુઓ બાયુને.
હા,
સાચી વાત છે વેવાણ. પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
જરાય નહીં, રોડે રોડ પાલીતાણાથી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો 20-20 વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હોચી એકવાર.
લે આપણે જય શ્રી કૃષ્ણ ભાઈ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો,
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
આ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા કુમકુમ હાલે કઈ કંકુ ખરે
વાત સાચી, પણ સગાઈમાં નહોતા.
નતા
તો ઈ પિયર આટો મારવા ગયા હતા.
હગાવાલા અહીંયા ગયા હતા અને તેથી જવાનું છું અને ક્યાં હોત.
તે બી જવાનું થયું, પણ તમારામાં આટો જાય.
લે અમારામાં આટો જાય પાછા આવે એટલે આયા હોળી થાય.
હા હા, ના ના, વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ ક્યારના વચ્ચે બોલે, આ કોણ?
હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને?
દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ને કેટલા પૈસા આપું
એ પૈસા નથી જોતા આવે.
તો
પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
તે હું કોણ છું?
કોણ છો?
તે મારે કહેવાનું હું કોણ છું એમ મારે કહેવાનું?
લે તે કોણ કે? કોણ કે તો કેવું પડે.
હું નહીં કહું
આપણે જાન લઈને આવ્યા છીએ, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે ગામની બારોબાર.
એવું. આ માંડવેથી કાઢી મૂકતા નહીં, હું રાજાનો પ્રધાન છું, મહારાજા ભેગો નોકરી કરું.
પ્રધાનજી સમો ચોકી ફેરો.
નાય વોચમેન
જો પાછો જો, સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય.
હું છું
આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી છે.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
જાગતે રહો.
તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ દાદા કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
તઈ હું રસો ઓળખતો નથી ને.
પણ લગ્નમાં તો ઘણા માણસો હોય.
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો.
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે, પતુના સાસુમાં તે હગા જ હોય ને,
કોણ છે? હગા. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી તમે અમારે.
વેવાણ થાય આપણા.
વેવાણ,
હા વ્યવહાર જો ભાઈને ટાઈટ ના લઈને આવ્યા છે.
જો પાછું આવું કઈ વેવાણ,
મારે તો ભાઈ જ થાય ને.
એ તારે ભાઈ થાય ને અહીં બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
બહારની ફેર હતી, પણ થોડુંક આઘું હતું ને.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન દોડીને આવ્યા, વાજતે ગાજતે બગડાટો બોલાવતે.
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા ભરી ગયો
મરી નથી ગયો, હવે મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
પાછળ ઉભા છો.
એટલે અહીંયા લાગે. જય શ્રી કૃષ્ણ દાદા.
તમે મારી નાખતા નહીં હો.
હા, કેમ છે દાદા?
મજા મજા હો.
સારું ને?
સારું જ હોય ને, અમારે શું વાંધો હોય?
ઈ તો ઠીક છે.
હા,
ગોરાણીમાં શું કરે?
ગોરડીમાં લીલા લહેર કરે.
લીલા લહેર કરે કે અફસોસ કરે?
અફસોસ તો તમારા ઘરના કરતા છે, અમારા ઘરના થોડા કરે અફસોસ.
તે પણ આ ગોરાણીમાં ન લેતું હોય.
પ્રધાનજી, અમારા ઘરની જાન નથી. હું એક આવ્યો ને બરોબર છે, બધા છોકરાને અમારે લઈને ન આવવાનું. હું એક આવ્યો બરોબર છે હો.
આ એ વાતે હાસી ટાઈટના પાછા છોકરા હું કરે, કોણ હાસવે?
પ્રધાનજી, તમારો તો આ ઘરનો પ્રસંગ છે, તમારા ઘરના કેમ જાનમાં નથી દેખાતા?
હા, અમારા ઘરના તો વહી ગયા ને, એટલે ઉપરની જાનમાં ગયા.
ઉપેર તો જાનમાં કેમ કેવું ભાઈ, કેમ ન કહેવાય?
આ બે દી અગાઉ મોકલી દીધા બધાય, બાબો ડોસી છોકરા હું બધાય ઘર ખાટલો.
બધાય બધાય ગૌઢા માવતરનું ધ્યાન રાખજો, હાસવજો, ખવડાવજો.
ધ્યાન રાખવી જ ને. ખાય પોસું પોસું હોય ખાય.
કેમ પોસો પોસો મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાએ પાડ નાખ્યા.
ક્યાં ગયા? તમારે જવાય ને આડું.
હું ગયો તો મારે પાડ નાખે.
પ્રધાનજી, જાન લઈને આવી ગયા.
હા, ના ના, જમરૂક વેચવા આવ્યા.
પ્રધાનજી, તમે અમારા મહેમાન છો, અમારે પૂછવું પડે. જાન લઈને આવ્યા?
આ જાન લઈને આવ્યા.
એક પેટી લાવ્યા?
આ એક પેટી જાનમાં એટલું તો જોઈએ જ ને સામાન.
હું તો ભલે એ પેટીમાંથી માગું મને આપો.
તો અટાણે ગુલ્ફી માં ઈ ચાલી કાઢું.
પ્રધાનજી, ગુલ્ફી નથી જોતી, એમાંથી વિધિની હોપારી મને આપો.
કેટલી
101.
દાદા? 101 ખોમારી ન હોય, એકલી હોય તો 11 હોય.
કેમ
101 ખોમારી માગો. અમે હું પવડાવ્યા જ નહીં. આ પહેલી વાર નીકળી ગયા. આ અમે ધંધો જ નથી કર્યો. 101.
પ્રધાનજી, આ રજવાડાની જાન છે, 101 હોપારી પૂરી જોઈએ. વિધિ તને ખબર પડે કે મને?
હવે વિધિમાં મને ખબર પડતી હોય તો ઘેરથી જ વિધિ કરી ન આવી.
તો હોપારીની વ્યવસ્થા કરો, અમારે વાટે ઉભાનું.
એટલે દાદા શાંતિ રાખો, એને પવણાવા આવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા.
કેમ પ્રધાનજી, મેં તમને માંડવે બોલે હો, કપાની યાર્ડમાં નથી બોલેવા,
તો દાદા વાણીમાં વિવેક રાખો,
નકર તમે શું કરી લેહો?
નકર હજી કઈ મગ ચોખા ભળી નહીં ગયા.
તમે કરી શું લેહો?
જોવું
જોવાનું છે, અમર રજવાડું છે, બીવાનું જાઓ.
જોવું પથુ ઉભો થા.
હાલે
હાલો પોટલા બિસ્તરા બંધો, ઘર ભેગું થવું.
ઓલી સુટકેસ ને એવું બધું લઈ લે છે.
હાલો ઉભો થા. હાલો thank you ભાઈ. આઈસર માર, ઠાઠું માર, ઠાઠું જ લાગે, મોટી ભલી ના પડ્યું.
સુટકેસ આપો.
પથુ ઉભો થા. પથુ
પથુય હજળ થઈ ગયો. પ્રધાનજી ત્યાં બેઠી જાય, ઊભા ન થાય. તમે હોપારીની વ્યવસ્થા કરો, અહીંયા મુહૂર્ત ગયું જાય. પૂંજા પોન બધું લાવ્યા છો ને, અબીલ ગુલાલ લેવું.
પૂંજો નથી આવ્યો, નથો કાકાનો.
કોનો પૂંજો? એ પૂંજો ને લગ્ન નો પૂંજા આપો.
હા એ તો બધું છે.
તો જાઓ તમારો બાન કયો, હોપારી કેમ ભૂલી લેવા જાઓ.
હોપારી ક્યાં?
તે વરાજાનો બધોય સામાન તારે
દાદા 101 હોપારી માગે. હું છું
ધીમે ધીમે બોલ, ધીમે ધીમે બોલ.
હું છું ધીમે ધીમે બોલું.
હા, માંડવિયા સાંભળી જાય બધાય.
કેમ સાંભળી જાય મારા બાપનું શું જાય?
એ હું બોલે એમ તને કહું છું. હવે આ વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો તો સંભાળી જોઈ ન લેવાય તારે.
વરાજાનો સામાન પેક કરી દીધો, વરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું હતું.
હું પાર્લરમાં જાતી હતી તો અહીંયા મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી છે, સંભાળી લઈ લેજે. નતું કીધું તને?
હવે તમે પાર્લરમાં ગયા હું ઘોડામાં ઘોડા નતો ધમારતો,
તો એક દી ઘોડા નો તમારાય,
જાનમાં લઈ જાઓ તો પછી નવરાવા કે નહીં?
આગલે દીએ નવડાવી લેવાય. આગલે દી આપણે શું કામ હોય?
હવે આગલે દી નવરાઈ તો હુકાય કેતી.
હાલી હું નીકળો છો એને હુકવવાનો નો હવે.
ઓય પોપટલાલ, હું અહીંયા આદરિયા, આ હું અહીંયા આદરિયા,
બોલો જેઠાલાલ, હાજરી નથી, હજી તો શરૂઆત કરી.
હજી શરૂઆત છે.
અને આ અમારા ઘરનો મામલો છે.
હા,
તો ઘેરે પતાવીને વાય, ક્યાંક જઈ ત્યાં હકનું રેવાય. ખબર પડવી જોઈએ કે આજે અમે મહેમાન થઈને આવ્યા હોય એવું કળાઈ ન રેવાય હો.
હોય એવા કળા એની તો હામાવરણ ખબર કેમ પડે કે આમ કેવા છે?
આવ્યા તેનો કોઈનો વારો નતો આવતો તો બોલવાનો. આ તમારી મર્યાદા છે કઈ?
હજી મર્યાદા તમે જોઈ ક્યાં?
કેમ
મર્યાદા જોવી તો આવો આપણી ઘેરે.
એમ
છૂટા હાંડસીના ઘા થાય.
મર્યાદા હારી ગયો?
આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
આટી ગયા હોય તો, છટકી ગયા હોય તો તમે બાકા છો.
તો થોડો દાંત કાઢું, તો દાંત કાઢું.
લ્યો લેતા આવો.
કોપારી લેતો તમને કહો,
હું છે હવે તારે?
કોપારી લેવા જાવ છો, તમારે આટલું વેફર લેતો હું
તે લઈ આવો ભેગો ફરાળી ચેવડો લઈ આવજે.
ચેરડો તો
ચેરડો નહીં હવે, ચેવડો એ તને સારું લાગે એ લઈ આવજે.
બે વડો.
જા.
દાદા તારે તરબૂચ હાલ છે?
હું પ્રધાનજી, આ રજવાડું કોનું?
તમારું.
તો અમારે કઈ ઘટતું નથી, તમારે ઘટતું જ કયો.
ખોપારી ઘટી લેતો હું.
કેટલા છે ઘોડા તમારા રજવાડામાં?
રજવાડું અહીંયા ઘોડા ન હોય.
કઈ ના જમાયરા નામ છે ને હુકાતા નથી. અમારા રજવાડામાં એક છે હો ઘોડા. પૂછો મિલનભાઈ, મિલનભાઈ પૂછો કેટલા છે અમારા ઘોડા રજવાડામાં?
હે હે સીણા ભૈયા જોતા જ કહેજો. હા, આપણે ઓન લાટ ક્યાં વાંધો નહીં તમ તારે, બરાબર? મોકલો હવારે રિક્ષા.
શેણા
સીણા લઈ જાઓ, ઘોડાને ખવડાવો.
એમ અમારા રજવાડામાં છે લાડ સીણા. તમારા રજવાડામાં ઘોડા છે ને એને ખબર આવજો. જાઓ લેતા આવો હોપારી, એ વાટે ઊભા છે. એ મુહૂર્ત વયું જાય, મુહૂર્તમાં ખબર પડે.
જાઓ. હા ભાઈ હા, દાદો ડુપ્લિકેટ છે.
કેમ ભાઈ વિધિ કરાવી લીધી મફતમાં એટલે ડુપ્લિકેટ? હે
તો જાવ છો.
તો જાઓ બધું.
ભાઈ દુકાન ક્યાં છે? કોપારી લેવા જવું. દુકાન ક્યાં છે? દુકાન
જાન લઈને કોણ આવ્યું?
તે જાન લઈને આવ્યા, દુકાન લઈને નથી આવ્યા. વાત ન પડતી.
જાન લઈને કોણ આવ્યું? એ તમારે વ્યવસ્થા કરો ને, અમારે નહીં. જાઓ પડો દોડવા હોપારી દુકાને રસ્તે લેતો હોય, આડી આવી હોય ને દુકાન
દુકાન લઈને આવવાનું હોય અમારે. અહીંયા તો કેટલી દુકાનો આડી આવે, તો અહીંયા ઘડીએ ઘડીએ ખોટી જાય.
તો લેતો હોય.
જાન કેટલા વાગે પોગે?
એ તમારે નો જોવાનો, બધો સામાન લઈને આવવાનો છે.
અમારે તાણે હામિયામાં પોગવું કે નહીં જાનમાં?
એ તમારે જોવાનું બધું, અમારે જોવાનું હોય.
વાત કરો આલ્યો.
હાલે આવો ભૂલી.
રાયડું નાખમાં આવે, વયો જાય એમ કહું છું. એ ભલે જાય, વયો જા.